મિત્રો, તમારું સ્વાગત છે. મારું નામ સોનલ છે. હું અમદાવાદમાં રહું છું. અમારા પરિવારમાં હું, મારા મમ્મી પપ્પા અને મારો નાનો ભાઈ વિરાજ છે. વિરાજની ઉંમર વીસ વર્ષની છે અને મારી ઉંમર બાવીસ વર્ષની છે. હું દેખાવમાં ખૂબ જ આકર્ષક છું. મારો ફિગર એવો છે કે કોઈપણ છોકરો મને જોઈને એક જ વારમાં ફસાઈ જાય. હું કોલેજમાં ફાઇનલ યરમાં છું અને વિરાજ એન્જિનિયરિંગના ફર્સ્ટ યરમાં છે. અમારા ઘરમાં બધું શાંત અને સામાન્ય ચાલે છે, પણ એક દિવસથી બધું બદલાઈ ગયું. વાત લગભગ ત્રણ મહિના જૂની છે. એ દિવસે મમ્મી પપ્પા એક લગ્નમાં ગયા હતા અને રાતે પાછા આવવાના હતા. હું કોલેજથી વહેલી આવી ગઈ હતી કારણ કે મારી એક લેક્ચરર બીમાર હતી. ઘરમાં પહોંચી તો જોઉં છું કે વિરાજ પણ ઘરે છે. તેની કોલેજની બીજી શિફ્ટ હતી, પણ તે વહેલો આવી ગયો હતો. અમારા ઘરની બાજુમાં જ મારી કાકીની દીકરી રિયા રહે છે. રિયા મારી કાકીની દીકરી છે અને તે પણ મારી જ કોલેજમાં છે, પણ એક વર્ષ નાની. તે દરરોજ કોલેજ જવા માટે અમારા ઘરે આવે છે કારણ કે અમે સાથે જ જઈએ છીએ. તે દિવસે રિયા પણ વહેલી આવી હતી અને અમારા ઘરે બેઠી હતી. રિયા ખૂબ જ સુંદર છે. તેનો ફિગર પણ મારા જેવો જ છે, પણ તેની આંખો ખૂબ જ આકર્ષક છે. તે હંમેશા સલવાર કુર્તી પહેરે છે અને દુપટ્ટો લઈને ચાલે છે. પણ તે દિવસે તે થોડી ઉદાસ લાગતી હતી. મેં તેને પૂછ્યું, રિયા, શું થયું? તું આજે ઉદાસ કેમ છે? તેણે કહ્યું, કંઈ નહીં દીદી, બસ કોલેજમાં એક છોકરો મને તકલીફ આપે છે. મેં કહ્યું, કોણ છે એ? હું તેને સમજાવીશ. પણ તેણે કહ્યું, ના દીદી, તું ચિંતા ના કર. એ પછી અમે ત્રણેય, હું, વિરાજ અને રિયા, લિવિંગ રૂમમાં બેઠા હતા. વિરાજ રિયાને જોઈ રહ્યો હતો. મને લાગ્યું કે તેને રિયા પસંદ છે. રિયા પણ વિરાજને જોઈને શરમાતી હતી. મેં વિચાર્યું કે આ તો મજાની વાત છે. પછી મેં કહ્યું, ચાલો આજે આપણે કંઈક મજા કરીએ. મમ્મી પપ્પા રાતે આવશે, ત્યાં સુધી આપણે ઘરમાં જ છીએ. રિયાએ કહ્યું, શું કરીએ દીદી? મેં કહ્યું, ચાલો ક્રિકેટ રમીએ, પણ ઘરમાં જ, ઇન્ડોર ક્રિકેટ. વિરાજે તરત જ કહ્યું, હા ચાલો. અમે ત્રણેય રમવા લાગ્યા, પણ અમારી ક્રિકેટ થોડી અલગ હતી. અમે પ્લાસ્ટિકનો બેટ અને બોલ લીધો અને લિવિંગ રૂમમાં જ રમવા લાગ્યા. રિયા બેટિંગ કરતી હતી અને વિરાજ બોલિંગ. હું ફિલ્ડિંગ કરતી હતી. રિયા જ્યારે બેટ ચલાવતી ત્યારે તેનો દુપટ્ટો ખસી જતો અને તેનું ફિગર દેખાતું. વિરાજ તેને જોઈ રહ્યો હતો અને તેનું ધ્યાન બોલિંગમાં નહોતું. એકવાર તો રિયાએ એવો શોટ માર્યો કે બોલ વિરાજના હાથમાંથી છટકી ગયો અને તે પડી ગયો. મેં હસીને કહ્યું, વિરાજ, તું બોલિંગ કરે છે કે રિયાને જોઈ રહ્યો છે? વિરાજ શરમાઈ ગયો અને કહ્યું, ના દીદી, બસ એમ જ.
રિયા પણ હસવા લાગી. પછી અમે રમત બદલી. હવે હું અને રિયા એક ટીમમાં અને વિરાજ એકલો. પણ વિરાજ ખૂબ જ સારો રમતો હતો. તેનું બેટ એટલું મોટું અને મજબૂત હતું કે અમે બંને તેની સામે ટકી નહોતી શકતી. રિયા થાકી ગઈ અને કહ્યું, દીદી, હવે બસ, મને તરસ લાગી છે. મેં કહ્યું, ચાલ, કોલ્ડ્રિંક લઈ આવું. જ્યારે હું કિચનમાં ગઈ ત્યારે મેં જોયું કે વિરાજ અને રિયા વાતો કરી રહ્યા છે. રિયા વિરાજને કંઈક કહી રહી હતી અને વિરાજ હસી રહ્યો હતો. મને લાગ્યું કે આ તો શરૂઆત છે. પછી અમે ત્રણેય કોલ્ડ્રિંક પીધું અને ફરી રમવા લાગ્યા. આ વખતે અમે ક્રિકેટને થોડી ટ્વિસ્ટ આપી. જે હારે તેને પનિશમેન્ટ મળે. પહેલી મેચમાં રિયા હારી ગઈ. વિરાજે કહ્યું, હવે તારે ડાન્સ કરવો પડશે. રિયા શરમાઈ, પણ તેણે ડાન્સ કર્યો. તેના ડાન્સમાં તેનું ફિગર ખૂબ જ આકર્ષક લાગતું હતું. વિરાજ તેને જોઈ રહ્યો હતો અને તેની આંખોમાં કંઈક અલગ જ હતું. પછી બીજી મેચમાં હું હારી ગઈ. રિયાએ કહ્યું, દીદી, હવે તારે વિરાજને હગ કરવો પડશે. મેં હસીને વિરાજને હગ કર્યો. વિરાજ ખૂબ ખુશ થયો. પછી ત્રીજી મેચમાં વિરાજ હાર્યો. અમે બંનેએ કહ્યું, હવે તારે અમને કિસ કરવી પડશે. વિરાજ શરમાયો, પણ તેણે પહેલા મને અને પછી રિયાને ગાલ પર કિસ કરી. રિયા લાલ થઈ ગઈ અને કહ્યું, વિરાજ, તું ખરાબ છે. પણ તેની આંખોમાં ખુશી હતી. ધીમે ધીમે અમારી રમત બદલાવા લાગી. અમે ક્રિકેટના નામે કંઈક અલગ જ રમવા લાગ્યા. વિરાજનું બેટ હવે વધુ મજબૂત થઈ ગયું હતું અને અમે બંને તેની સાથે રમવામાં મજા લેવા લાગ્યા. રિયા પણ હવે ખુલ્લી થઈ ગઈ હતી. તેનો દુપટ્ટો હવે નહોતો રહ્યો અને તે વિરાજની સામે ખુલ્લેઆમ રમતી હતી. મેં પણ મારી કુર્તી થોડી ઢીલી કરી દીધી. અમે ત્રણેય એકબીજાને છોવા લાગ્યા, હસવા લાગ્યા અને મજા લેવા લાગ્યા. એ દિવસે અમે પહેલીવાર એકસાથે ત્રણ ઇનિંગ્સ રમ્યા. પહેલી ઇનિંગ્સમાં રિયા વિરાજની સાથે રમી, બીજીમાં હું અને ત્રીજીમાં અમે બંને એકસાથે. વિરાજનું બેટ એટલું મોટું હતું કે અમે બંને થાકી ગયા, પણ મજા ખૂબ આવી. રિયા કહેતી હતી, દીદી, આ ક્રિકેટ તો ખૂબ જ મજેદાર છે. મેં કહ્યું, હા, અને વિરાજનું બેટ તો વર્લ્ડ ક્લાસ છે. રાતે મમ્મી પપ્પા આવ્યા ત્યારે અમે ત્રણેય સામાન્ય બની ગયા. રિયા પોતાના ઘરે ચાલી ગઈ. પણ એ પછી દરરોજ રિયા કોલેજ જવા આવે ત્યારે અમે ત્રણેય મળીને ક્રિકેટ રમીએ છીએ. ક્યારેક મમ્મી પપ્પા ઘરે ના હોય ત્યારે અમે ફૂલ મેચ રમીએ છીએ, ચાર પાંચ ઇનિંગ્સ સુધી. રિયા હવે અમારી સાથે જ રહેવા લાગી છે. તે કહે છે કે તેને અમારી સાથે રમવું ગમે છે. હવે અમારી જિંદગીમાં ક્રિકેટ એક ભાગ બની ગયું છે. અમે ત્રણેય એકબીજાને સમજીએ છીએ અને મજા લઈએ છીએ. રિયા કહે છે કે તે વિરાજને પસંદ કરે છે અને વિરાજ પણ તેને. હું તો બંનેની વચ્ચે છું, પણ મને પણ મજા આવે છે. અમે આ વાત કોઈને કહેતા નથી, કારણ કે આ અમારી સિક્રેટ ગેમ છે.
મિત્રો, આ વાર્તા તમને ગમી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો, વિડિયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ વાર્તા પૂરી રીતે કાલ્પનિક છે અને તેનો કોઈ વાસ્તવિકતા સાથે સંબંધ નથી. ધન્યવાદ.